નવા વર્ષ નિમિત્તે સાત કિંમતી રત્નોની ભેટ મોકલું છું. એક, પહેલું રત્ન માફી. તમારા વિશે કોઈ ગમે એમ બોલે, પણ એને મનમાં ન લાવતા મોટા મનથી એને માફ કરો. બે, બીજું રત્ન ઉપકાર. બીજાને કરેલો ઉપકાર ભૂલી જાઓ, ફળની આશા રાખો નહીં, ની સ્વાર્થ ભાવ રાખો. ત્રણ, ત્રીજું રત્ન વિશ્વાસ. તમારી પોતાની મહેનત અને કર્મ પર અતૂટ વિશ્વાસ રાખો, બીજાના આધારની અપેક્ષા ન રાખો. ચાર, ચોથું રત્ન સંબંધો. સામેના માણસની કાળજી આપણા કરતા વધારે રાખો, જેથી સારા સંબંધો બનશે અને એ સંબંધો જાળવી રાખો. શ પાંચ, પાંચમું રત્નદાન. કોઈને ઉદાર હાથે મદદ કરવી. સારા અને ઉત્તમ કાર્ય માટે સરળ હાથે દાન કરો. યોગ્ય પાત્રને દાન કરવાથી ધનની કમી થતી નથી અને મનને આનંદ મળે છે. છ, છઠ્ઠું રત્ન આરોગ્ય. દરરોજ વ્યાયામ, યોગાસન કરો. નિયમિત ચાલવાની ટેવ પાડો અને નિરોગી રહો. સાત, સાતમું રત્ન સત્ય. હંમેશા યાદ રાખો કે જન્મ અને મૃત્યુ અટલ છે, એટલે ભૂતકાળ કે ભવિષ્યકાળમાં ન જીવતા વર્તમાનમાં જીવો. સત્ય વાતોનો સ્વીકાર કરો, સત્ય બોલો. કોઈપણ વાતના દુઃખને મનમાં રાખશો નહીં. સુખમય જીવન જીવો. એકંદરે જીવન ખૂબ જ સુંદર છે, એને ભરપૂર મજાથી જીવો. માણસ જેમ બદલાય છે તેમ નિસર્ગ કુદરત પણ બદલાતી હોય એમ લાગે છે. નિસર્ગની કેટલી તાકાત છે આપણે જોઈ રહ્યા છીએ. મિત્રો, કુદરતના એક વિષાણુ એ કોવિડ નાઇન્ટીને આપણને બતાવી દીધું છે કે પૈસા, સંપત્તિ, ગાડી, બંગલા, સોનું કે શ્રીમંતાઈ કરતાંય આપણું જીવન મહત્વનું છે, જીવ મહત્વનો છે. નિત્યક્રમ, સેવા, ભક્તિ, સમાજ, કુટુંબ, પરિવાર સાથે રહો અને થોડું જતું કરવાની ભાવના રાખશો તો ઈશ્વર સદૈવ પ્રસન્ન રહેશે. સૌનું કલ્યાણ થાય તેવી શુભકામનાઓ. જય માતાજી મિત્રો.